બનાસકાંઠા જિલ્લામાં દારૂ અને ડ્રગ્સના નાશ માટે પોલીસ તંત્રે છેલ્લા 3 મહિનામાં કામગીરી કરી છે. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેના આગમન બાદ સમગ્ર જિલ્લામાં ગુનાહિત તત્વો સામે અભિયાન ચલાવવામાં આવ્યું છે. બુટલેગરોમાં દહેશત જોવા મળી રહી છે અને દારૂબંધીના કાયદાનો કડક અમલ સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યો છે. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેના ચાર્જ સંભાળ્યા બાદ માત્ર 3 મહિનામાં જ બનાસકાંઠા જિલ્લામાં દારૂ અને ડ્રગ્સના ગેરકાયદેસર નેટવર્કને પુસ્તક મૂળે ઉખેડવા જેવી કામગીરી થઈ છે. પોલીસ દ્વારા હાથ ધરાયેલા દરોડાઓમાં અત્યાર સુધીમાં 20 કરોડ રૂપિયાની વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ખાસ કરીને એનડીપીએસના કેસોમાં નોંધપાત્ર સફળતા મેળવી છે. છેલ્લા 3 મહિનામાં કુલ 136 કિલોનો નશીલો મુદ્દામાલ વિવિધ વિસ્તારોમાંથી જપ્ત કરવામાં આવ્યો છે, જેના બજાર મૂલ્યની કિંમત 41 લાખ રૂપિયાથી વધુ ગણવામાં આવે છે. દારૂ અને ડ્રગ્સ ઉપરાંત જિલ્લાભરમાં વર્ષોથી નાસતા ફરતા અનેક આરોપીઓ પણ પોલીસે રેડ કરી ઝડપ્યા છે. કુલ 3372 નાસતા ફરતા આરોપીઓની અટકાયત પણ થવા પામી છે. આ સમગ્ર કામગીરી અંગે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેમણે સ્પષ્ટ કર્યું કે દારૂ અને ડ્રગ્સ સામે શૂન્ય સહનશીલતા નીતિ અપનાવવામાં આવી છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કોઈપણ કિંમત પર ચલાવવા દેવામાં નહીં આવે. Ks update news, Banaskantha.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લા પોલીસના તરફથી દારૂ, ડ્રગ્સના વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, તેમાં છેલ્લા 3 મહિનામાં કુલ 3164 જેટલા કેસીસ કરવામાં આવેલ છે દારૂના પ્રોહિબિશન એક્ટ અંતર્ગત અને તેમાં 3372 જેટલા આરોપીઓને અટકાયત કરવામાં આવેલ છે. આ જે પ્રોહિબિશનના કેસીસ છે, જેમાં લગભગ 20 કરોડ જેટલી દારૂનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. ટૂંક સમયમાં તેઓનો નાશ પણ કરવામાં આવી રહ્યા છે. આના સિવાય એનડીપીએસ એક્ટના અંતર્ગત જે ડ્રગ્સના કેસ થાય છે, તેમાં છેલ્લા 3 માસમાં 136 કિલોગ્રામ જેટલા ડ્રગ્સનો કબજે કરવામાં આવેલ છે, જેની કિંમત લગભગ 41 લાખ જેટલી થાય છે. આ સિવાય દર અઠવાડિયે પ્રોહિબિશનના કેસીસની ડ્રાઈવ પણ રાખવામાં આવી છે. 2 દિવસ પહેલાં ગુરુવારના દિવસે સવારે 4 વાગ્યાથી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાંથી પીઆઈ કક્ષાના અધિકારીના ગાઈડન્સ હેઠળ, તેઓના નેતૃત્વ હેઠળ ટીમો બનાવીને જિલ્લાના 750 જેટલા લિસ્ટેડ બુટલેગરને સવાર 4 વાગ્યાથી ચેક કરવામાં આવ્યા હતું અને તેઓની પ્રવૃત્તિ જે જગ્યા ઉપર ચાલુ હતી અથવા તે કરતા હતા તેમાં કેસ કરવામાં આવેલ છે અને જેની પ્રવૃત્તિ નથી તેમાં નીલ રેડ પણ કરવામાં આવેલ છે. પોલીસ તરફથી દારૂ અને ડ્રગ્સની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે પૂરેપૂર પ્રયત્ન શરૂ છે. લોકો વતી પણ અમે સારો રિસ્પોન્સ મળી રહ્યા છે. તેઓ અમારા સાથમાં મળીને પોતાના રીતે ગામમાં દારૂબંધી રિલેટેડ ડિસિઝન લેતા હોય તો તેઓ સાથે અમે છે અને સાથમાં મળીને દારૂ અને ડ્રગ્સની આ પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે ગુજરાત પોલીસ હંમેશા લોકો સાથે સતર્ક છે, તત્પર છે.